ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાના ખોખલી માના દર્શને જવાનું છે. સુરતની અંદર આવેલું કાપોદરાની અંદર વરાછા સરસ મજાનું ખોખલી માતાનું માનું મંદિર આવેલું છે મિત્રો. જે જગ્યાએ લોકો શ્રદ્ધાળુ જ્યારે લોકોને ઉધરસ ખૂબ જ થાય છે ત્યારે માતાની શ્રદ્ધાપૂર્વક બાધા રાખતા હોય છે. જ્યાં ઘણા શ્રદ્ધાળુઓ ગાંઠિયાની બાધા રાખે છે, જે ગાંઠિયા ત્યાંથી લઈને ત્યાં ત્યાં જ ખાવાનો હોય છે તે પ્રસાદ મિત્રો. તો ચાલો આજે આપણે સરસ મજાના આવા ખોખલી માતાના મંદિરના દર્શન કરવા માટે જવાનું છે. તમે તૈયાર થઈ જાઓ. આજે સરસ મજાનું મંદિર છે, જગ્યા પણ સરસ મજાની છે. તો ચાલો આપણે હવે દર્શન કરવા માટે ખોખલી માતાના મંદિરે જઈએ મિત્રો. ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ગુજરાતનું એવું એક સરસ માતાજીનું મંદિર બતાવી રહ્યો છું મિત્રો, કે જે જગ્યાએ લોકો શ્રદ્ધાથી અહીંયા આગળ પ્રસાદ ધરાવવા માટે આવતા હોય છે. સરસ મજાનું ખોખલી માતા માનું મંદિર છે મિત્રો. તો ચાલો આજે આપણે ખોખલી માના મંદિરની અંદર દર્શન કરશું મિત્રો. સરસ મજાની જગ્યા છે મિત્રો, જે ખોખલી માતાનું મંદિર આવેલું છે. જે જગ્યાએ જઈને હું તમને દર્શન કરાવીશ મિત્રો. અહીંયા આગળ જ્યારે લોકોને ખૂબ જ ઉધરસ થાય છે ત્યારે શ્રદ્ધાથી માનતા રાખવામાં આવતી હોય છે અને ગાંઠિયાની જ માનતા રાખે છે મિત્રો. જે ગાંઠિયાની માનતા રાખી હોય તેના કરતાં ડબલ ગાંઠિયા લઈને આપણે માનતા કરવાની હોય છે મિત્રો. તેમજ અહીંયા આગળ જે આપણે બાધા ધરાવવાની હોય છે તે મિત્રો અહીંના જ ગાંઠિયા ખાવાના હોય છે, ઘરે લઈ જવાના હોતા નથી મિત્રો. જે ખોખલી માતાના મંદિરે શ્રદ્ધાથી લોકો ખૂબ જ આવે છે. તમે પણ જો આવી માતાજીના દર્શન કરવાના હોય તો ચોક્કસથી આવજો. વરાછાની અંદર આવેલું કાપોદરાની અંદર કાપોદરાની અંદર આવેલું સરસ મજાનું શ્રી ખોખલી માનું મંદિર આવેલું છે મિત્રો. અને અહીંયા લોકો શ્રદ્ધાથી માનતાઓ કરવા આવતા હોય છે. તો ચાલો આપણે એમના દર્શન કરી લઈએ. જ્યારે લોકોને ખૂબ જ ઉધરસ થાય છે ત્યારે તે ખોખલી માતાની બાધા રાખે છે અને દિલથી એટલે કે શ્રદ્ધાથી અહીંયા આગળ પ્રસાદ ધરાવવા માટે આવતા હોય છે, બાધા કરવા માટે. ચાલો મિત્રો, તમે કોઈ વાર જો આવી માનતા રાખો તો અહીંયા આવજો. ખોખલી માતાનું ચોક્કસથી અહીંયા ખોખલી માતાના દર્શન કરવા માટે આવજો, કારણ કે અહીંયા ઘણા બધા શ્રદ્ધાથી લોકો દર્શન માટે પ્રસાદ ધરાવવા માટે આવે છે મિત્રો. તો તમે પણ આવજો. ચાલો આપણે દર્શન કરી લઈએ ખોખલી માતાના, જે અહીંયા પૂજારી પણ છે. વરાછાની અંદર કાપોદરાની અંદર આવેલું સરસ મજાનું ખોખલી માનું મંદિર આવેલું છે મિત્રોને શ્રદ્ધાથી ઘણા બધા લોકો અહીંયા દર્શન માટે આવતા હોય છે.
ચાલો આપણે હવે દર્શન કરી લઈએ. જય ખોખલી માતા.